આગળ વાત કરીએ તો સાણંદના ચાચરવાડી વાસણા લીલિયાપુર ગામના ખેડૂતોના ખેતરમાં પાણીનો ભરાવો થયો છે. સાણંદના ચાચરાવાડી વાસણા ગામે ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયું છે. કાઠિયાવાડી વાસણા ગામે આવેલા ત્રણસો જેટલા ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા છે, જેથી ખેતીને મોટા પાયે નુકસાન થયું છે. સાણંદના ચાચરાવાડી વાસણામાં ખેતરોમાં પાણી ભરાયા છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સાણંદના ચાચરાવાડી વાસણામાં ખેતરોમાં પાણી ભરાયા છે. ખેડૂતોને મોટું નુકસાન થતાં ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. કાઠિયાવાડી વાસણા ગામે આવેલા ત્રણસો જેટલા ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા છે. સાણંદના ચાચરાવાડી વાસણા ગામે ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયું છે. સાણંદના ચાચરાવાડી વાસણા લીલિયાપુર ગામના ખેડૂતોના ખેતરમાં પાણીનો ભરાવો થયો છે. સાણંદના ચાચરાવાડી વાસણામાં ખેતરોમાં પાણી ભરાયા છે. ચાચરાવાડી વાસણામાં ત્રણસો જેટલા ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કાળુભાઈ અમારી સાથે લાઈવ જોડાયા છે. કાળુભાઈ, ખેતરોમાં પાણી ભરાયા, ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો, શું કહેવું છે ખેડૂતોનું?
જી અવની, જણાવી દઉં તો અમદાવાદ શહેરથી વીસ કિલોમીટર દૂર આવેલા ચાચરાવાડી વાસણા ગામમાં જે ખેડૂતો છે તે ઘણા વર્ષોથી અહીંયા પોતાની ખેતી કરી શકતા નથી. તેમના ખેતરોમાં જે એક હજાર જેટલી વીઘા જમીન આવેલી છે તે જમીનમાં પાણી ભરાઈ રહે છે. તે આપણે દ્રશ્યો બતાવશું. જે અહીંયા ખેતરો જે છે તે પાણીથી તરબોળ છે. અહીંયા છેલ્લા સોળેક વર્ષથી આ ખેડૂતો પોતાની ખેતી કરી શકતા નથી, જેના કારણે તેમને મોટું નુકસાન પહોંચ્યું છે. જો ખેડૂતની વાત કરીએ તો અહીંયા મોટા મુખ્યત્વે એમનો જે પાક જે છે તે ડાંગરનો પાક હોય છે. તે વર્ષમાં બે વાર જે પાક છે તે લઈ શકતા હોય છે, પરંતુ તેમને સોળ વર્ષથી કોઈ પાક લઈ શક્યા નથી, જેના કારણે ખેડૂતોને અહીંયા મોટું નુકસાન પહોંચ્યું છે. માલધારીઓ પણ અહીંયા પોતાનો પાક કરી શકતા નથી, જેથી તેમને ઘાસ ચારવા માટે એમને દૂર દૂર સુધી જવું પડે છે. પોતાના માલઢોર લઈ જે બીજા ગામોમાં ચરાવવા જાય છે ત્યાં પણ તેમને બીજા માલધારીઓ સાથે ઝઘડા થતા હોય છે, જેના કારણે ખેડૂતો અહીંયા છે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમને અગાઉ પણ અનેક વાર રજૂઆતો કરી છે. અહીંયા બાજુમાં ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીઝ પાર્ક આવેલો છે. આ પાર્કની દિવાલના કારણે જે પાણી જે છે ભરાઈ રહે છે અને તેનો નિકાલ થતો નથી. ત્યારે અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો પણ છે જોડાયેલા. ખેડૂતોનું કહેવું છે કે અહીંયા દિવાલના કારણે પાણી જે છે તે જતું નથી અને ભરાઈ રહે છે, એમને મોટું નુકસાન થાય છે. ત્યારે અહીંયા જે આપણે ખેડૂત છે તેમની સાથે જ વાત કરશું. શું આપનો પરિચય છે અને શું સમસ્યા છે?
મનસુખ પ્રજાપતિ, ચાચરાવાડી વાસણા ગામનું વતની છું અને અમે વારંવાર તંત્ર સમક્ષ આ રજૂઆતો કરતા આવેલા છીએ અને અનેકો વખત મીડિયાએ પણ અમારા પ્રશ્નો જે છે તંત્ર સુધી મૂકવાના પ્રયાસ કર્યા છે, પણ ખબર નહીં પડતી કે ક્યાંક ને ક્યાંક કોઈ ધાનીય વ્યક્તિના કારણે આ ગરીબ લોકો આજે પાણીની અંદર ડૂબી રહ્યા છે. એ નજર સમક્ષ આપ દેખી રહ્યા છો. અમે વારંવાર તંત્ર સમક્ષ રજૂઆત કરી છીએ. ગુજરાતની સર્વોચ્ચ અદાલત કહેવામાં માનવામાં આવતી નામદાર ગુજરાત હાઈકોર્ટ, નામદાર ગુજરાત હાઈકોર્ટ જે પરિસ્થિતિને લઈ અને એક અઠવાડિયાની અંદર કે આટલો ગંભીર પ્રશ્ન છે અને એક અઠવાડિયાની અંદર નિરાકરણ કરવા માટેના ગુજરાત સરકારના આદેશ કરતી હોય, સાણંદના મામલતદારશ્રી એ સ્થળ ઉપર આવી તપાસ કરી અને સાણંદ મામલતદારશ્રી એક ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ઓથોરિટીને એની કોર્ટમાંથી ઓર્ડર કરતા હોય કે આજે એક પાણી નિકાલની વ્યવસ્થા ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની મધ્યમાંથી કરવી અને જે જગ્યાએથી કુદરતી વેર વરસાદી પાણીનો નિકાલ થતો હોય એની કોઈ પણ રીતે ભવિષ્યમાં અડચણ નહીં કરવી. તેમ છતાં ખબર નહીં પડતી કે કયા જોરે આટલી બધી તાકાત લગાવી અને આ ગરીબ ખેડૂતોને હેરાન કરવા માટેનો એક કિમિયો કરવામાં આવી રહ્યો છે. વારંવાર તંત્ર સમક્ષ રજૂઆતો કરવા છતાં કોઈ પણ જાતનો નિકાલો થતો નથી. માન્ય દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયથી જિલ્લા કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી સુધીના અધિકારીઓને આદેશ કરવામાં આવે છે અને આદેશનું પાલન કરવા માટે ફક્ત ને ફક્ત ફોટોગ્રાફી કરવા માટે, વિડીયોગ્રાફી કરવા માટે થઈ અધિકારીઓ સ્થળ મુલાકાત લઈ અને ત્યાં આગળ જઈ અને સાહેબની ઓફિસે પાછા મોકલી દે છે કે અમે સ્થળ મુલાકાત કરીને આવ્યા. સ્થળ ઉપર સ્પોટ ઉપર જે પરિસ્થિતિ છે છેલ્લા સોળ વર્ષથી ગંભીર પરિસ્થિતિ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટનો ઓર્ડર થયા ચાર વર્ષ થયા, એવા તો કેવા વ્યક્તિઓ છે કે જે કાયદા નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશોનું પણ પાલન નથી કરતા. એમની જોડે એવી તો કેટલો પાવર એ છે તેના કારણે એ લોકો ગુજરાત હાઈકોર્ટના ઓર્ડરનું પણ અનાદર કરી રહ્યા છે. એટલે ભારતની અંદર જે લોકતંત્ર લોકશાહીનો દેશ છે એનું કોઈ આપણે માનવું કે કેમ? કારણ કે ભારત એક લોકશાહી દેશ છે અને નાનામાં નાના માણસને ન્યાય મળવા માટે પ્રક્રિયા એ કરવામાં આવે છે. ભારતના ન્યાય પ્રક્રિયાને કારણે નામદાર ગુજરાત હાઈકોર્ટે અમને સાંભળી અને અમને ન્યાય આપવા માટે ચાર અઠવાડિયાની અંદર પાણી નિકાલ કરવાનો આદેશ કર્યો છે. વાતના ચાર વર્ષ થયા, તેમ છતાં આજે અમે પાણીની અંદર ઉભા છીએ. આનાથી મોટી ભયંકર પરિસ્થિતિ આ ગુજરાતની અંદર શું હોય શકે એ અમે ખબર નથી પડી રહી.
સરકાર તો કહે છે ખેડૂતો ડબલ પાક લે, ડબલ આવક થાય. કેટલા વર્ષથી પાણી ભરાયું છે, કેટલી જમીનમાં ખેડૂતોને કેટલું નુકસાન છે અત્યાર સુધીમાં?
સરકાર ભલે કહેતી હોય કે ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે, પણ અમારા જે ખેડૂતોની આવક છે એ સોળ ગણી પાછી પડી ગઈ છે. કારણ કે છેલ્લા સોળ વર્ષથી અમે આ પરિસ્થિતિની અંદર અમારું ગુજરાન કરી રહ્યા છીએ. પ્રતિ વીઘા દીઠ દેખવામાં જઈએ તો એક વીઘાની અંદર ખેડૂત પોતાનું નુકસાન કરતા વીસ હજાર રૂપિયાની આવક મેળવતો હોય છે અને એક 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 વર્ષની અંદર બે સિઝન લેતો છે. એમ એક વર્ષની અંદર એને ખેત એક ખેતરની અંદરથી ચાલીસ હજાર રૂપિયાની આવક એ પામતો હોય છે. પરંતુ છેલ્લા સોળ વર્ષથી એક હજાર વીઘા જગ્યાની અંદર કોઈ પણ જાતની ઇન્કમ થઈ નથી. લગભગ અંદાજિતમાં અંદાજિત અમારા ગામના ખેડૂતો પચાસ એક કરોડ રૂપિયાનું નુકસાન આ એક ઇન્ડસ્ટ્રીયલ પાર્કના કારણે બનવાના કારણે અમે નુકસાન વેઠી રહ્યા છીએ. અને સ્થાનિક તંત્ર ક્યાંક ને ક્યાંક અમારા જે પ્રશ્ન છે એને અનદેખો કરી અને વારંવાર અમને ધક્કામુક્કી કરી અમને એક દિલાસો ખુલાસો આપી અને વારંવાર જતા રહે છે, કોઈ પણ જાતનું નિરાકરણ કરતા નથી. અત્યારે હાલ ગઈકાલે સાણંદના નાયબ પ્રાંત અધિકારી શ્રી જે આવેલા છે એમની બદલી થઈ એના હજુ બે દિવસ થયેલા છે. અમે ગઈકાલ જઈ અને અમારે અમારા સમક્ષ રજૂઆત, અમારો જે સમગ્ર પ્રશ્ન છે એ એમની સમક્ષ મૂકેલો છે. અમે અગાઉના જે પ્રાંત અધિકારી શ્રી ડીપી ટાંક સાહેબ હતા, અમે એ સમયે ગ્રામ લોકો હિજરત કરી અને સાણંદ મામલતદાર કચેરી બેસેલા. એ સમયે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની જે આ નડતરરૂપ દિવાલ છે એને તોડવા માટે સર્કલ અધિકારી શ્રીની હાજરીની અંદર એ દિવાલ તોડવામાં આવેલી હતી અને એના કલાકોની અંદર એ દિવાલ બંધ કરવાના કારણે પાણીનો નિકાલ પાછો ત્યાં આગળ અટકી ગયેલો હતો. એ માટે થઈ અમે સાણંદ જે પ્રાંત અધિકારી શ્રી ડીપી ટાંક સાહેબને વારંવાર રજૂઆતો કરેલી, તેમ છતાં કોઈ નિકાલ ન થતા અંતે બે દિવસ પહેલા સાણંદના અમારા જે ચાચરાવાડી ગામ છે એની અંદર ઘરોની અંદર પાણી ઘૂસી જતા અમે ન છૂટકે સાણંદ મામલતદાર શ્રી, સાણંદ પ્રાંત અધિકારીશ્રીને પણ રજૂઆત કરેલી, અમે સ્થાનિક ભાજપના આગેવાનોને પણ અમે રજૂઆતો કરેલી છે, પરંતુ કોઈ અમારું કોઈ ન સાંભળતા ન છૂટકે અમે ગ્રામતંત્રો અને સરપંચ શ્રી એક અમારા ઘરોની અંદર પાણી ઘૂસતા અમારા જીવને બચાવવા માટે થઈ અને ગેલોપ્સની જે નડતરરૂપ દિવાલ છે અને સાણંદ મામલતદાર શ્રી અને નામદાર ગુજરાત હાઈકોર્ટના જે એ લોકો અનાદર કરેલું એને અમે ન છૂટકે અમારી જાતે દિવાલ તોડી અને પાણીનો નિકાલ કરી અમારો જીવ બચાવવા માટે થઈ અને મેં દિવાલ તોડી અને અમારા ખેતરોની અંદર જે પાક નુકસાન જઈ રહ્યું છે એને બચાવવા માટે થઈ અમે દિવાલ તોડીને પાણીનો નિકાલ કરેલો છે. તંત્ર સમક્ષ અમે ગઈકાલ નાયબ મામલતદાર અરે સાણંદ મામલતદાર શ્રી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી સાણંદને અમે કાલે રૂબરૂ મળી અને અમે અમારી એક અરજ કરીને આવ્યા છે કે સાહેબ, જે અમે આ પાણીનો નિકાલની વ્યવસ્થા કરી છે અને હાલ પૂરતી કોઈ પણ રીતે એના રોકાણ કરવામાં ના આવે, નહીતર ફરીથી અમે આ દિવાલ તોડી અને ન છૂટકે આંદોલન તરફ આગળ વધીશું એવું અમે સાહેબને રૂબરૂ મળી અને અમે અમારી જે વેદના છે જણાવી આવ્યા છે, અમે અરજ કરીને આવ્યા છીએ.
જે અન્વી, જે આ જે ખેડૂત છે તેમણે જણાવ્યું કે છેલ્લા સોળ વર્ષથી પાણી ભરેલું છે. અંદાજે ખેડૂતોએ અત્યાર સુધીમાં પચાસ કરોડ જેટલું નુકસાન કરી ચૂક્યા છે. જે એક ગેલોપ ઇન્ડસ્ટ્રી પાર્કમાં જે દિવાલ બનાવેલી છે તેના કારણે સોળ વર્ષથી ખેડૂતો પોતાની ખેતી છે તે કરી શકતા નથી. એક બાજુ સરકાર દ્વારા ખેડૂતો ડબલ પાક લે, ડબલ આવક થાય તેવી વાતો કરતી હોય છે, પરંતુ અહીંયા ચાચરાવાડી વાસણા ગામ જે છે તેના ખેડૂતો સોળ વર્ષથી પાક લઈ શકતા નથી અને પોતે પાછળ ધકેલાઈ રહ્યો છે. ખેડૂતોને એવું પણ કહેવું છે કે અમે જે ખેતી નથી કરી શકતા તેના કારણે અમારા બાળકો અને અમારે મજૂરીએ જવું પડશે. ત્યારે અહીંયા આપણે ગામના સરપંચ હાજર છે, તેમને પણ પૂછશું, આપનું નામ આપશો અને શું સમસ્યા છે?
પ્રવીણભાઈ ઈસાભાઈ ચૌહાણ મારા વાઇફ છે સરપંચમાં, એમના વતી અહીં આગળ સમસ્યા બહુ જ છે. અમે મામલતદાર સાહેબની પાસે જઈને બે બે ત્રણ ફેર મુલાકાત કરી છે. મુલાકાતથી એ લોકોએ મને આશ્વાસન તો આપ્યું છે કે તમને આમાં કંઈક નિરાકરણ લાવશું, પણ નિરાકરણ તો આશા નથી કે આવે એવું મામલતદાર. પણ પ્રાંત સાહેબ જોડે ગયા હતા. પ્રાંત સાહેબે મને કહ્યું કે તમે આવ્યા છો, તમને આશા ભરીને આવ્યા છો ને, તો હવે એનું નિરાકરણ હું લાવીશ. ઇકબાલભાઈ મનસુખભાઈ મારી સાથે ને સાથે જ ફરે છે. હવે ચાર પાંચ દિવસથી અમે એ માટે દોડા કરી રહ્યા છીએ. ઇકબાલભાઈ મનસુખભાઈ મને બહુ સહાય આપે છે અને ગામ લોકોનો વધારે સહારો છે મારે. આથી કરીને અમે હજુ તો પ્રાંત જોડે જઈશું, હજુ તો પ્રાંત જોડે જઈને તેને અમે અમારી રજૂઆત પૂરી કરીશું અને આ કરીને જ જમશું. ત્યાં જો નહીં કરીએ તો દિવાલ દર વર્ષે અમે તોડવામાં મજબૂર થઈશું.
જે સરપંચ છે તેમણે જણાવ્યું કે અમે વારંવાર તંત્રના અધિકારીઓને રજૂઆતો કરવી છે, ગામ લોકો મારી સાથે હોય છે, પરંતુ એક કંપનીએ બનાવેલ દિવાલના કારણે વર્ષોથી આ જે પાણી છે તેનો ભરાવો રહે છે. અમે રજૂઆતો કરીએ છીએ. નામદાર ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને ચાર વર્ષ પહેલા આ દિવાલ તોડવા અને ખેડૂતોની જે પાણી નિકાલની વ્યવસ્થા કરવા માટે હુકમ કર્યો હતો તેનો હુકમનું પણ અનાદર થઈ રહ્યું છે. બાવન સાણંદ મામલતદાર જે છે તેમને પણ આ દિવાલ તોડવા માટે હુકમ આપેલો છે, પરંતુ કંપની દ્વારા તે કરવામાં આવતો નથી. જ્યારે ગામ લોકો આ દિવાલ તોડવા માટે જાય છે તો પોલીસ બોલાવવામાં આવે છે અને તેમની ઉપર કેસો પણ કરવામાં આવે છે. ત્યારે અન્વી, આ ખેડૂતોની જે સમસ્યા છે તે આ વર્ષોથી છે, ત્યારે આનો નિકાલ ક્યારે આવશે તે તો ખુદ સરકાર જ જાણે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા.